તો આ તરફ આપણે વાત કરીશું ભરૂચની. તો ભરૂચ જિલ્લાના મનરેગા હેઠળ થયેલી કથિત ભ્રષ્ટાચારના કૌભાંડમાં ખાસ તપાસ દળ એસઆઈટી દ્વારા વધુ ચાર શંકાસ્પદોની ધરપકડ કરવામાં આવતા ખળભળાટ મચી જવા પામી છે. જેમાં ઝડપાયેલા આરોપીઓમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા શોએબ મોહમ્મદ યુસુફ અને હરેન્દ્રસિંહ પરમારના નામો બહાર આવ્યા છે. જ્યારે નિવૃત્ત ટીડીઓ મહેશ પરમાર અને નેત્રંગ તાલુકા પંચાયતના ટીડીઓ અને મોહમ્મદ સહલ ઇસ્માઇલ પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે. જેમાં પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ આ આરોપીઓ મનરેગા યોજના અંતર્ગત કામો ફાળવવામાં મંજૂરી, ચુકવણી અને કામગીરીના પ્રમાણપત્રો આપવા દરમિયાન થયેલી ગેરરીતિઓમાં સંડોવાયેલા હોવાનું અનુમાન છે. હાલમાં ચારેય આરોપીઓની વિગતવાર પૂછપરછ ચાલી રહી છે. આ કેસમાં અગાઉ પણ અનેક સરકારી કર્મચારીઓ સામે કાર્યવાહી થઈ ચૂકી છે. નવા ખુલાસાઓની સાથે તપાસ વધુ ઊંડી થઈ રહી છે અને પોલીસ દ્વારા વધુ ધરપકડોની સંભાવના દર્શાવવામાં આવી રહી છે.